Self love, law of attraction અને જીવનમાં આગળ વધવા માટેની નવી નવી ટેકનિક્સ, એ બધી જ વસ્તુ માટે તમારું મગજ ખાલી જોઈએ અને મગજને ખાલી કરશો તો નવી વસ્તુ ઉમેરાશે, નહીં તો એકની એક વસ્તુમાં તમે ભટક્યા કરશો. મગજને ખાલી કરવા માટે ડાયરી લખવી જોઈએ. જર્નાલિઝમ એને ઘણા લોકો કહેતા હોય છે. રોજ દિવસમાં તમે જે કંઈ કરો એ તમે લખો. શરૂઆતમાં આપણે જ્યારે ડાયરી લખીએ ને ત્યારે હું સવારે ઉઠી બ્રશ કર્યું, નાહી ધોઈ, ખાધું પીધું વગેરે વગેરે, જે બી આપણા રૂટીનના કામ હોય એટલું જ આપણે લખી શકીએ છીએ. પણ તમે લખતા રહેશો તો તમને નવા નવા વિચારો આવતા રહેશે અને તમને એ પણ ખબર પડશે કે આમાં શું લખવું. તમારું મગજ કેવી રીતે ખાલી થશે તમને ખબર નહીં પડે અને મગજમાં જૂની જૂની વાતો ભરેલી હશે એ તો નીકળી જ જશે, નેગેટિવિટી નીકળી જશે અને તમને નવા વિચારો આવશે. તો ડાયરી કેવી રીતે લખવી અથવા જર્નાલિઝમ કેવી રીતે કરવું, ચાલો તમને બતાવું. ડાયરી લખતી વખતે સૌથી મુખ્ય વસ્તુ એ છે કે તમે પોતાને શું માનો છો? ફક્ત એક મનુષ્ય માનો છો કે જે સવારે ઉઠે અને એનો દિવસ પૂરો કરે, કે તમે પોતાને એવું માનો છો કે તમે કેટલી બધી વસ્તુઓ સાથે જોડાયેલા છો, પ્રકૃતિ સાથે જોડાયેલા છો, સમાજ સાથે જોડાયેલા છો, પરિવાર સાથે જોડાયેલા છો, એવું માનો છો? એ બંનેની ડાયરીમાં ઘણો બધો ફરક હશે. જો તમે પોતાને એક વ્યક્તિ જ માનતા હશો તો તમારી ડાયરી કેવી હશે? આજે મેં આને એવું કીધું તો એણે મને આટલો ખરાબ જવાબ આપ્યો, મને જરાય ગમ્યું નહીં. મેં એને વોટ્સએપ કર્યો, એને બ્લુ લાઇન આવી ગઈ હતી પણ એને મને કોઈ જવાબ આપ્યો નહીં. હવે મને એમ લાગે છે કે આને મારી સાથે સંબંધ રાખવો નથી અને હું પણ એને જોઈ લઈશ, અને એ જ નેગેટિવિટીથી તમારી ડાયરી ભરેલી હશે. આવી ડાયરી લખવાનો કોઈ મતલબ નથી અને એમાંથી તમારો કોઈ ઉદ્ધાર નહીં થાય, તમે જરાય પણ આગળ નહીં વધો. લો ઓફ અટ્રેક્શન અને આ બધી જ વસ્તુ હું એટલા માટે બતાવું છું કે આપણે બધા માનસિક રીતે એટલા બધા થાકી ગયા છે, વહેંચાઈ ગયા છે કે લોકો જ આપણી જિંદગી બની ગઈ છે. આપણે આપણી અંદર જવાનું છે અને પોતાને શોધવાના છે અને જર્નાલિઝમ એટલે કે ડાયરી એવી જ રીતે લખવાની છે. ડાયરી લખવાનું બધા માટે ખૂબ જ અગત્યનું છે. જો બધા સમજે તો તમારા બધા જ ઇમોશન્સ અને તમારા બધા જ માનસિક તણાવ બધા ડાયરીમાં ઉતરી જશે, એટલે તમને બહુ જ રાહત લાગશે. હવે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે ડાયરીમાં આપણે હંમેશા પોઝિટિવ વાતો જ લખીએ, નેગેટિવ વાત એક પણ લખવાની નથી. તમે તમારી દિનચર્યા લખો, એમાં બે ત્રણ વાક્ય પૂરા કરી દો, પણ દિવસમાં તમારી સાથે જે પણ સારું થયું હોય એ એક લખજો. દિવસમાં બધાની સાથે એક વસ્તુ તો સારી થઈ જ હોય છે, એ જ લખજો, એને ડિસ્ક્રાઇબ કરજો, એના પર વિચાર કરીને વાક્યો લખજો.
અને એવું કરવાથી તમને સારું લાગશે, તમને શાંત લાગશે તમારું મગજ અને એ ગ્રેટિટ્યૂડ ફિલિંગમાં તમે રહેશો અને તમને એ ટેવ પડતી જશે, કારણ કે રોજને રોજ જો તમે સારી જ વસ્તુ લખશો તો તમારું જીવન ચોક્કસ સારું થશે. તો ડાયરી લખવી બધા માટે બહુ જરૂરી છે, નાનું હોય, મોટું હોય, કોઈ પણ હોય. અને જો તમે નેગેટિવ વાતો એમાં લખી હશે તો ગમે ત્યારે પણ તમે એ પાન ખોલીને જોશો અને વાંચશો તો તમને એ બધી જ જૂની વાતો યાદ આવી જશે અને એ સ્મરણો આપણે મગજમાંથી કાઢવાના છે. એટલે આ એક કરવા જેવો પ્રયોગ છે, ચોક્કસ કરો. હું પણ આવી રીતની એક ડાયરી રાખું છું. આ ટાઈપની મારી ડાયરી છે, એમાં હું પણ કંઈક ને કંઈક લખતી હોઉં છું અને એનાથી એટલો બધો ફાયદો થયો છે. મગજ એકદમ સરસ ખાલી રહે છે, ફ્રેશ રહે છે, હેપી રહે છે અને આનંદથી આપણને નવા નવા આઈડિયાઝ પણ એનાથી આવતા જાય છે. એકવાર ચાલુ કરો મારી વાત માનીને. જો તમને આમાંથી કંઈ પણ ઉપયોગી લાગ્યું હોય અને વિડીયો ગમ્યો હોય તો તમારા નજીકના સંબંધીઓને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડાયરી લખવાનું તો બિલકુલ ભૂલતા નહીં.